નમસ્કાર, હું છું પૂજા. ગુજરાત રાજ્યમાં આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. વિવિધ શહેર ગ્રામ્યમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિની પૂજા અર્ચના કરી પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સાંસ્કૃતિક પગપાળા રેલી યોજી હતી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ 1994માં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે 9 ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સમુદાયના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસનું ઉજવણીનું આયોજન કરે છે. ત્યારે ગુજરાતના શહેર જિલ્લામાં વસતા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિનું પૂજન અર્ચન કરી પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ડીજેના તાલે આદિવાસી ગીતો પર હાથોમાં તીર કામઠા લઈને ઝૂમી ઉઠ્યા હતા. વિશ્વ આદિવાસી દિને તેમના ઇતિહાસ પર એક નજર કરીએ તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાય છે. આદિવાસી સ્વતંત્રતા સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર, ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરીને આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓની લગાન માફ કરવા માટે પણ તેઓ અંગ્રેજો વિરુદ્ધ થયા હતા. તે સિવાય ભાવનગરના રાજા હમીરજી ગોહિલને સોમનાથ મંદિર બચાવવા માટે વેગડા ભીલે મદદ કરી અને શહીદી વહોરી અને મહારાણા પ્રતાપને યુદ્ધમાં આદિવાસી ભાઈઓએ જ મદદનો હાથ આપ્યો હતો. તો રામને લંકા વિજય દરમિયાન ડાંગમાં રાજાઓના પગ પેસરાને અટકાવવામાં પણ આદિવાસીઓનો ખૂબ મોટો ફાળો છે. ઝાંસીની રાણીને ટેકો આપતા આદિવાસીઓએ માનગઢ મહાનાયક શ્રી ગોવિંદ ગુરુ સાથે મળીને અંગ્રેજોને ધૂળચાટા કર્યા હતા.
મારું નામ સતીશભાઈ મનુભાઈ વસાવા, આદિવાસી છે. આજે અમારા તમામ યુવાનો છોકરા બેરોજગાર છે. આજે ગટરોની પરંપરાથી એવા આદિવાસીઓ અમારા પીગળાઈ રહ્યા છે કે કોઈ ગંદવાડનો કોઈ એ નહીં. અને અમારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એવું કહી રહ્યા છે કે આદિવાસીઓનું કે સન્માન કરી રહ્યા છે, અમારું સન્માન નથી થઈ રહ્યું. આજે હું તો માનનીય શ્રી વડાપ્રધાન, આપણા દેશના મુખ્યમંત્રી આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બી પણ હું કહેવા માગું છું કે અમારે આદિવાસીની કોઈ કિંમત નથી. આજે સેવાડે તમે આવીને જુઓ કે અમારા આદિવાસી કેવા ચુગડાઈ રહ્યા છે. આજે 100 રૂપિયાની મજૂરીમાં લોકો ચુગડાઈ રહ્યા છે.
અને અમારા આ યુવાઓ છોકરાઓ જે નોકરી કરી રહ્યા છે એવા 150 રૂપિયાની હાજરીમાં નોકરી કરી રહ્યા છે અને એના જે ધારાસભ્યો છે એ પણ ધ્યાન નથી આપતા.
સરકારને આપ શું કહેશો આ ગંદકી અને પાણીના પ્રશ્ન બાબતે શું કહેશો?
સરકારને અમારે એવી નમ્રતા અમારી અરજ છે કે અમારા આદિવાસીઓ ભાઈઓનું કે આ જે ગંદકીનો માહોલ છે એ સાહેબને અમારી નમ્ર વિનંતી કે તમે હટાવો, આવીને એક વખત તમે જુઓ કે અમારી આ આદિવાસી વસ્તી કેવી રીતે રહે છે, કે આદિવાસી આદિવાસી ના કરો, અમારા આદિવાસીનું લોકોનું જુઓ તમે.
મારું નામ છે રાજુભાઈ રામસિંહભાઈ વસાવા. સાહેબ, મારે એક જ વિનંતી છે કે અહીંયા ગાયોનો એટલો બધો ત્રાસ છે કે સવારમાં ઉઠીને કાયમ માટે સ્કૂલ આ છોકરા સાફ કરે છાણ, એ તમે જોઈ શકો છો તમારી આંખોની નજર આગળ. સ્કૂલની બાજુમાં ઢગલા થાય છે, છોકરા બીજા ક્યાંય નાખવા જાય. બીજી વસ્તુ કે રોડના કંઈ ઠેકાણા છે નહીં, રોડ બધા ખાડા ખબોચિયાવાળા, ચોમાસામાં તકલીફ ઘણી બધી થાય છે, પણ અમે કોને પ્રોબ્લેમ બતાવીએ?
પાણી બાબતમાં શું કહેશો?
પાણીનો તો હમણાં પહેલાં બહુ પ્રોબ્લેમ હતો, હમણાં તો થોડું ઘણું આવે છે, બપોર પછી આવે છે.
સરકારને શું કહેશો આપ?
સરકારને શું કહેવાનું? સરકારના કાન કાળા, આંખ ઊભી કાન કાળા આળા કરી દે છે, કોઈ પ્રશ્નનો કોઈ ઓક્સિજન ઉઠાવતું નથી.
નહીં, અમારી નઈ નગરી છે અને તકલીફ પાણીની હોય છે અને ગંદકી બહુ છે અને કોઈ જોવા પણ આવતું નથી ને અમારા બાળકો એમ મચ્છરમાં રહે છે અને તકલીફ બીમાર બીમાર બધા જ પડે છે અને અમારી મજૂરી બહુ ઓછી છે. હા, મજૂરી પહોંચી વળતી નથી અમારી, તો અમે ખાઈએ કે એમાં કાઢીએ અમે, એટલે કંઈ પહોંચી વળાતું નથી અમારથી. એટલે સરકારને કહેવું છે ગરીબોને જોઈએ સામે એમ.
એ બાબતે સાહેબ અમે એ કહેવા માગીએ છીએ કે આજે કેટલા વર્ષોથી અહીં આગળ તમે જુઓ ચાલવાની જગ્યા નથી અમારે, અને આજ અમારે દરરોજ ઉઠીને વેઠવું પડે છે. અમારે દરરોજ અહીં આવવા મૂકવાની સહેજ જગ્યા નથી. આ કાલે બી પણ જેસીબી આવ્યું તો અડધેથી ઉજળીને નાહી ગયું અને પેલી બાજુ બધું પડી મૂક્યું છે ત્યાં આગળ. તમે જાતે આવીને સાહેબ તમે જુઓ અહીંયા આગળ આવીને.
સરકારને શું કહેશો આ બાબતે?
આ બાબતે સાહેબ બસ અમને આટલી જરા સુવિધા કરી આપે તો સારું છે અહીંયા આગળ રસ્તા બાબતનું.
હા, આપનું નામ શું છે?
આપનું નામ વિનોદભાઈ.
ક્યાં રહો છો?
અહીંયા આગળ નવી નગરીમાં જ.
હું યુસુફ ગામિત છું. હું સોનગઢ તાલુકા પંચાયતનો સભ્ય છું.
આજે વિશ્વ આદિવાસી દિવસને લઈને જે ભવ્ય ઉજવણી થઈ રહી છે એ અંગે શું કહેશો આપ? સમાજને શું સંદેશો આપશો?
આદિવાસી સમાજમાં જાગૃતતા આવે ને હજુ પણ આદિવાસી સમાજ એકજૂટ થઈને આવનારી તમામ સમસ્યાઓ માટે લડે એના માટે અમે સંદેશ આપવા માટે આજે આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરી રહ્યા છે.
યુવા સમાજને, યુવા વર્ગને શું સંદેશો આપશો આજના વિશેષ દિને?
યુવા વર્ગને એ જ કહેવા માંગીએ છીએ કે હીટવેવ આવી રહ્યું છે. આદિવાસી જળ, જંગલ અને જમીનનું હંમેશા રક્ષણ કર્યું છે, એના પૂજક છે. એટલે આદિવાસી યુવાનો પોતે દરેક વૃક્ષારોપણ કરે અને હજુ પણ આ પૃથ્વી ટકી રહે એના માટેના પ્રયત્ન કરે.
આજે સમાજમાં વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે આપ સમાજને વ્યસન મુક્તિ માટે શું કહેશો?
અમે દરેક યુવાન વડીલો તમામને એવું કહેવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને આવનાર સમય આપણો છે, આદિવાસીઓનો છે, આ દેશના મૂળ માલિક આપણે છે. ત્યારે આપણે વ્યસન તરફ ન જતા આપણે આપણું જીવન સારી રીતે જીવીએ એના માટે પ્રયત્ન કરવા અમે સંદેશ આપીશું.
વિશ્વ આદિવાસી દિવસની આજે ઉજવણી એ રેલવે સ્ટેશન રોડ આદિવાસી સેવા સાંસ્કૃતિક ભવનથી થઈ રહી છે. અહીં થઈને સોનગઢ કોલેજ થઈને, ઓટા ચોકડી થઈને મેન બજારમાં ત્યાં બિરસા મુંડાજીની પ્રતિમા છે ત્યાં જશે અને ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. અને
જિગ્નેશભાઈ, આજે કયા કયા કાર્યક્રમો છે અને આ પ્રસંગે આપ આદિવાસી સમાજને શું કહેવા માંગો છો?
આ પ્રસંગે સમાજને જે લોકો સમાજ માટે ખૂબ સારું યોગદાન આપ્યું છે તેમને સન્માનિત કરવાના છે. જેઓ ડૉક્ટર બન્યા છે, કોઈ ઇસરોમાં પણ ગયા છે વૈજ્ઞાનિકમાં, તેવા છોકરાઓનું પણ સન્માન કરવાના છે. તો આ પ્રસંગે સૌ સમાજના આગેવાનો ને વડીલો, યુવાનો ભેગા થયા છે, એની ઉજવણી કરવાના છે. અને આ પ્રસંગે વિશ્વ આદિવાસી દિવસની સૌને હું શુભકામના પાઠવું છું.
આ વિશ્વ આદિવાસી દિવસ જ્યાંથી આજે ઉજવણી થવા જઈ રહી છે આદિવાસી સેવા સંસ્કૃતિ ભવન, એ અંગે ભવિષ્યમાં આપનું શું આયોજન છે હવે?
ભવિષ્યમાં અહીંયા બધા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોના સહકારથી અહીંયા અમે આદિવાસી ભવન ઊભું કરવા માંગીએ છીએ.
સંયુક્ત રાષ્ટ્ર મહાસંઘ ઘોષિત 9મી ઓગસ્ટ 1994માં આજનો આ દિવસ એ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને દાહોદ ખાતેથી જિલ્લાના વહીવટી તંત્ર, અમારા સન્માનીય ધારાસભ્ય, સૌ અધિકારીઓ અને પદાધિકારીની ઉપસ્થિતિમાં આજે દાહોદ ખાતેથી આ લગભગ 30મો આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી ભાઈઓ એમની જે રૂઢિગત પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમો, જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાથે અહીંયા મંચ ઉપરથી જેમણે સારું પરફોર્મન્સ હતું એવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. રાજ્ય સરકારની અને ભારત સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી જે લાભાર્થીઓ હતા એમને એ કીટનું વિતરણ કરીને એ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આમ આ રીતે આજનો આ દાહોદ ખાતેથી આ 9મી ઓગસ્ટ અને વિશ્વ આદિવાસી દિવસ જેની ઉજવણી કરવામાં આવી. અહીંથી મારે ખાસ એટલા માટે કહેવું છે કે આ પૂર્વ પટ્ટીમાં ખાસ કરીને જે સિંચાઈની સુવિધાઓથી વંચિત એવો વિસ્તાર, જે મેં અત્યાર સુધી જે વિસ્તારમાં સિંચાઈનું પાણી પહોંચી શકતું ન હતું એવા વિસ્તારોને ધ્યાનમાં રાખીને હાફેશ્વર દાહોદ સિંચાઈ યોજના લગભગ 1600 કરોડના ખર્ચે અમે આ યોજના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાજ્ય સરકારના સહયોગથી સર્વેની કામગીરી ચાલુ છે. આગામી દિવસમાં એને વહેલી તકે કાર્યાન્વિત થાય એ માટેનો મારો પ્રયત્ન છે, જેને કારણે લગભગ 350 જેટલા ગામડાઓને લાભ મળવાનો છે અને દાહોદ અને પંચમહાલ વિસ્તારના લગભગ 750 જેટલા નાના મોટા ગ્રામ્ય વિસ્તારના પરા સહિતના લોકોને સિંચાઈનો, ખેડૂતોને એનો લાભ મળવાનો છે. આમ આવતા દિવસોમાં જ્યાં રાજ્ય સરકારનો અભિગમ છે કે જ્યાં વસવાટ ત્યાં જ એને સુવિધાઓ, એવી સુવિધાઓ આદિવાસી વિસ્તારના ભાઈઓને પણ મળે અને એને ક્યાંય બહાર રોજગારી માટે, મજૂરી માટે જવું ના પડે, એ માટે રાજ્ય સરકારના અભિગમના માધ્યમથી આવતા દિવસોમાં આ વિસ્તારમાં પણ અમે સિંચાઈની સુવિધાઓને પ્રાથમિક બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે જઈ રહ્યા છીએ.
આજ રોજ 9 ઓગસ્ટના અમારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના રોજે એટલે આજે આદિવાસી સમાજ એમની પૂરી તરહથી ઉજવણી કરે છે શાંતિપૂર્વક. જે રીતે અમારા રીતે જે સમાજને વહીવટી તંત્ર કે પોલીસ પ્રશાસન બહુ સહયોગ કર્યો છે, અન્ય કાસ્ટ બી અમને બહુ મદદ કરી છે, એના માટે બધા ખૂબ ખૂબ આભાર. જય જોહાર.
જય જોહાર.
સૌને મારા નમસ્કાર. આજે સંયુક્ત રાષ્ટ્ર સંઘે જે 9મી ઓગસ્ટ 1994માં વિશ્વ આદિવાસી દિવસ તરીકેની જે ઘોષણા કરી અને એના માનમાં પૂરા વિશ્વમાં જ્યારે આદિવાસી દિવસની ઉજવણી થાય છે, એના ભાગરૂપે અમે પણ ગુજરાતમાં ગુજરાત સરકારના માધ્યમથી આદિવાસી દિવસની ઉજવણી એક વિકાસના રૂપમાં કરીએ છીએ. અને વિકાસના રૂપમાં આદિવાસી સમાજના મારા આગેવાનો છે, આપણા વડીલો, માતા બહેનો, યુવાનોની વિકાસના કામોમાં એમને એનો લાભ છે એને મળે એના માટેના પ્રયત્નો આ દિવસે કરે છે. આમ તો 365 દિવસ આમ તો આદિવાસી સમાજના ઉત્થાન માટે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પાયો જે કંડાર્યો હતો વિશ્વ વનબંધુ કલ્યાણ યોજનાના માધ્યમથી એને આગળ ધપાવીને અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ વધારી રહ્યા છે. અને આજે અમારા ગુજરાતમાં જે આપણા 14 જિલ્લાઓ અને આપણા 26 જેટલા સ્પોટ પર મારા મંત્રીશ્રીઓ, મારા આગેવાનો અને અમારી જે ગુજરાત સરકાર આદિજાતિ હસ્તક સંચાલિત જે સ્કૂલો હતી, આપણી 838 જેટલી સ્કૂલોનું એ બધાનું આજે લાઈવ અહીંયાથી પ્રસારણ થયું છે અને બધાને જોડીને આજે વિકાસના રૂપમાં આ દિવસને અમે ઉજવીએ છીએ. અને આજ વિશ્વ આદિવાસી દિવસને વિકાસના રૂપમાં વિકાસની ભેટ 1014 કરોડ જેટલી માતબર રકમ, જે કામોનું ખાતમુહૂર્ત, કેટલાક કામોનું લોકાર્પણ અને વ્યક્તિગત લાભો અમારા ગુજરાતના આદિવાસી બાંધવોના ચરણે આજે ધર્યા છે. એ બદલ હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને સવિશેષ આપના મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે આપના માધ્યમથી ગુજરાતના, દેશના ને વિશ્વના આદિવાસી સમાજના અમારા બાંધવોને 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઢેર સારી શુભકામના પાઠવું છું.
કુબેરભાઈ, જે પ્રકારે આદિવાસી વિસ્તારની જે શાળાઓ છે તેમાં 361 જેટલા શિક્ષકો એક જ સ્કૂલની અંદર એક જ શિક્ષક ફરજ બજાવે છે, એ બાબતે શું?
આપને સારું થયું, આપને પણ હું ધન્યવાદ આપું છું. આપ મિત્રો જે આપ જો નરેટિવ કેટલાક લોકો જે ફેલાવી રહ્યા છે, આપણો આરટી જે એક્ટ છે, રાઇટ ટુ એજ્યુકેશન, એનો નિયમ છે કે વિદ્યાર્થી સંખ્યા દીઠ રેશિયો છે સ્કૂલમાં શિક્ષકનો 30 વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર હોય છે. આપનું કેવું સાચું છે કે જે સ્કૂલોમાં સંખ્યા જે 1થી 5 ધોરણની સ્કૂલો છે અને ત્યાં સંખ્યા 30થી નીચે છે, કેટલીક જગ્યાએ તો સંખ્યા 15 છે, 1થી 5 ધોરણમાં 15 છે, 17 છે, 20 છે, કોઈ જામનગરની એક શાળા એવી છે જ્યાં 8 સંખ્યા 1થી 5 ધોરણમાં છે. એટલે વિદ્યાર્થી સંખ્યાને શિક્ષક રેશિયો આરટીના એક પ્રમાણે છે. એટલે આ જે બાબત છે એ આપને ધ્યાન પર આવેલી છે. પણ આપ સંખ્યા અને શિક્ષકની સાથે જોઈન નથી કરતા, એટલે આપને પણ મારી વિનંતી કે સાચો મેસેજ, સાચી વસ્તુ સમાજ સાથે આપ મૂકો. અને અમારી બીજી મને આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે આપણી જે પે સેન્ટરની શાળાઓ છે ત્યાં અમે નક્કી કર્યું છે, આપણે ગુજરાત સરકારે આપણા સન્માનની માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં કે આપણે પે સેન્ટરની શાળામાં પીએમ શ્રી યોજના આપણા મોદી સાહેબે જે શરૂઆત કરી છે, પીએમ શ્રી સ્કૂલ 270 જેટલી સ્કૂલ પીએમ શ્રી અંતર્ગત આપણે મિત્રો પૂરી કરી છે. કોઈ પણ પે સેન્ટરની સ્કૂલ છે ત્યાં અમે એક 30 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક, એક ક્લાસરૂમ, ત્યાં smart class, interactive panel, computer lab, STEM lab અને સ્કૂલનું આંગણું બધું જ અમે કરવા માંગીએ છીએ, કરી રહ્યા છે. એવી 500 જેટલી શાળાઓ તો આપણી આદર્શ બની ગઈ છે, સ્કૂલો બની ગઈ છે. એ પણ આપ મીડિયાના માધ્યમથી કંઈ બતાવો. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને 1 કિલોમીટરથી વધારે અંતરે જવું પડતું હોય પે સેન્ટરમાં, તો એના માટે ગુજરાત સરકાર આપણી ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપે છે વિદ્યાર્થીને. પોતાના ઘરથી સ્કૂલ સુધી જવાનું ભાડું આપણે ચૂકવીએ છીએ. એટલે જે કંઈ વિદ્યાર્થીઓ જે આ નાની સ્કૂલોમાં 1થી 5 ધોરણની સ્કૂલોમાં જ્યાં છે અને શિક્ષક એક છે અને વર્ગ 5 છે, કોઈ ધોરણમાં એક ધોરણમાં 3 વિદ્યાર્થી છે, બીજા ધોરણમાં 2 છે, કોઈક ધોરણમાં 3માં 1 છે, કુલ મળીને 12-15 વિદ્યાર્થીઓ, શિક્ષક તો મિત્રો એક જ મળવા પાત્ર થાય છે. એટલે આપની વાત સાથે સાથે હું સમજું છું, પણ સાથે સાથે આપ આ પણ મુદ્દો સમાજના લોકોને કહો.
કુબેરભાઈ, બીજું એક કે બનાસકાંઠાના દાંતા તાલુકાની પાંછા સ્કૂલ કે જ્યાંનો શિક્ષિકા બેન છેલ્લા 8 વર્ષથી શિકાગો રહે છે, જેનો પગાર પણ પડી રહ્યો છે.
આ બાબત અમે હકીકતલક્ષી રિપોર્ટ મંગાવીશું. અમે એ કોઈ પણ કાળે આવું ચલાવવા માંગતા નથી. કોઈ પણ શિક્ષક હોય, કોઈ પણ કર્મચારી હોય, જો એ એને ફરજ દરમિયાન એ ગેરહાજર રહે તો એનો હકીકતલક્ષી રિપોર્ટ મંગાવી પૂરેપૂરી એની રિકવરી પણ કરીશું, પનિશમેન્ટ કરીશું. આ બાબત આપના માધ્યમથી મને ધ્યાન પર આવી છે. હું વિશેષ હકીકતલક્ષી રિપોર્ટ મંગાવી લઈશ, તો એમાં તથ્ય હશે તો આગળ વધીશું.
નમસ્કાર, હું છું પૂજા. ગુજરાત રાજ્યમાં આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. વિવિધ શહેર ગ્રામ્યમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિની પૂજા અર્ચના કરી પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સાંસ્કૃતિક પગપાળા રેલી યોજી હતી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ 1994માં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે 9 ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સમુદાયના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસનું ઉજવણીનું આયોજન કરે છે. ત્યારે ગુજરાતના શહેર જિલ્લામાં વસતા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિનું પૂજન અર્ચન કરી પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ડીજેના તાલે આદિવાસી ગીતો પર હાથોમાં તીર કામઠા લઈને ઝૂમી ઉઠ્યા હતા.
વિશ્વ આદિવાસી દિને તેમના ઇતિહાસ પર એક નજર કરીએ તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાય છે. આદિવાસી સ્વતંત્રતા સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર, ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરીને આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓની લગાન માફ કરવા માટે પણ તેઓ અંગ્રેજો વિરુદ્ધ થયા હતા. તે સિવાય ભાવનગરના રાજા હમીરજી ગોહિલને સોમનાથ મંદિર બચાવવા માટે વેગડા ભીલે મદદ કરી અને શહીદી વહોરી અને મહારાણા પ્રતાપને યુદ્ધમાં આદિવાસી ભાઈઓએ જ મદદનો હાથ આપ્યો હતો. તો રામને લંકા વિજય દરમિયાન ડાંગમાં રાજાઓના પગ પેસરાને અટકાવવામાં પણ આદિવાસીઓનો ખૂબ મોટો ફાળો છે. ઝાંસીની રાણીને ટેકો આપતા આદિવાસીઓએ માનગઢ મહાનાયક શ્રી ગોવિંદ ગુરુ સાથે મળીને અંગ્રેજોને ધૂળચાટા કર્યા હતા.
આજ રોજ અમારા દાહોદ જિલ્લાના સિંગવડ મુકામે આજે આદિવાસી સમાજની 9 ઓગસ્ટ વિશ્વ દિન નિમિત્તે અમારી જે ભારે ભીડથી અહીંયા રેલી કાઢી રહ્યા છે અને અમારા સમાજના તમામ આગેવાનો, તમામ ભાઈઓ તેમજ તમામ યુવાનો, બહેનો અહીંયા પધાર્યા છે. અને આ જે રેલી છે એનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમારા આદિવાસી સમાજમાં જાગૃતિ આવે અને જે કુપોષણ છે, ભ્રષ્ટાચાર છે, ગેરરીતિઓ છે એ દૂર કરીએ, અમારા યુવાનો જાગૃત બને એ બાબતે આજે આ વિશ્વ આદિવાસી 9 ઓગસ્ટ ઉજવી રહ્યા છે. અને અમારો સમાજ આજે તમે દેખી શકો છો કે ધામધૂમથી અહીંયા ડીજે સાથે, ઢોલ સાથે, નગારા સાથે તમામ યુવાનો નાચી રહ્યા છે. અને અમારે યુવાનોને પણ એક અપીલ છે કે જાગૃત બને અને શિક્ષણ મેળવે અને શિક્ષણ મેળવીને બંધારણ જાણે અને બંધારણ જાણીને પોતાનો વ્યક્તિગત વિકાસ કરે અને સમાજનો વિકાસ કરે એવી આશા સાથે અમે આગેવાનો આ ઉજવણી કરી રહ્યા છે.
ગામનો રહીશ છું અને આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સિંગવડ પંથક, સિંગવડ તાલુકાના ગ્રામજનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહુ બધા આદિવાસી સમાજના આગેવાનો અને સરપંચશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ હાજર રહ્યા હતા. સાથે તાલુકા પંથકના મુસ્લિમ સમાજ, વોરા સમાજ, તમામ સમાજ આ જે યાત્રા છે એનું ભાવ ભક્તિ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને એનાથી સંપૂર્ણ આદિવાસી સમાજ ખુશ છે. અને આજે સિંગવડ તાલુકામાં જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ કદાચ અગાઉ ક્યારે કરવામાં આવ્યો નથી અને ભવિષ્યની અંદર એવું થાય કે કદાચ મુસ્લિમ સમાજ એ પણ આ કાર્યક્રમના આગેવાની કરશે. આજનો જે પ્રતિસાદ મળ્યો છે મુસ્લિમ સમાજ તરફથી એ સૌથી વધારે હતો અને હું એમનો આભારી છું. અને બીજી વસ્તુ, ક્યાંય હિન્દુ મુસ્લિમ કશું હોતું નથી. આપણે જન્મ્યા હતા આદિમાનવ તરીકે અને એક જ ખૂન એક જ ઋણ છે. એક ખૂનની લોહીની બોટલ આપવા માટે પણ જે સમાજ ખચકાતો હોય એ સમાજને જયારે મુસ્લિમ સમાજ 100 100 લોહીની બોટલ આપવા તૈયાર હોય ત્યારે એમના જય શ્રી રામ, જય રામ રહીમ.
આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડા મુકામે વિશ્વ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવીએ છીએ. દર વર્ષે ઉજવીએ એમ આ રીતે ઉજવીએ છીએ અને અમારા આદિવાસી સમાજના તમામ આગેવાનો, તમામ ભાઈઓ, યુવાઓ, બહેનો આજે આ ઉત્સવ ધૂમધામથી ઉજવી રહ્યા છે અને અમારી ભીલ પ્રદેશની પણ માંગ છે અને સાથે સાથે આદિવાસી સમાજના યુવાનોમાં જાગૃતિ આવે, આ ભ્રષ્ટાચારનો ખાત્મો થાય અને આ ભીલ પ્રદેશની અમારી માંગ થાય એના માટે અમે જાગૃતિ લાવી રહ્યા છે. સાંસ્કૃતિક અમારી જળવાઈ રહે, અમારી સંસ્કૃતિ હતી એવી ને એવી રહે અને આ શિક્ષણ ક્ષેત્રે અમારો સમાજ આગળ વધે એવી અમે અમારા યુવાનોને આશીર્વાદ આપીએ છીએ અને એમને હાકલ પણ કરીએ છીએ કે સમાજ અમારો આગળ આવે, અમારી સંસ્કૃતિ આગળ રહે અને અમારો જે હક અધિકાર જળ જંગલ જમીન અમારો સચવાઈ રહે, એ કંપનીઓના ફાળે ન જાય એના માટેની અમારી લડત છે અને આ વિશ્વ દિવસની અમે ઉજવણી પણ કરીએ છીએ.
જોહાર, જય આદિવાસી. આજરોજ લીમખેડા તાલુકાની અંદર આજુબાજુથી આ દેશના મૂળ માલિકો 9 ઓગસ્ટ જે યુનો તમામ દેશોના આગેવાનો નેતાઓ ભેગા થઈ અને સર્ચ કરવામાં આવ્યું કે આ દેશને કોણ બચાવી શકે, ગ્લોબલ વોર્મિંગથી બચાવવા માટે આ દેશમાં બચાવી શકતા હોય તો આદિવાસીઓ છે. તો આદિવાસીઓના રક્ષણ માટે શું કરવું જોઈએ એના માટે બધા દેશો મળી અને 9 ઓગસ્ટ એક દિવસ નક્કી કરવામાં આવ્યો કે આ દેશને જો બચાવી શકતા હોય તો એ આદિવાસીઓ છે. જળ જંગલ જમીનના સાથે જોડાયેલા એ જ એક જ સમાજ છે કે જે આદિવાસીઓ છે. આ દેશના ધૂળમૂળના ધણી એટલે આદિવાસીઓ. આજે 9 ઓગસ્ટ 1992ની અંદર કે આ દિવસ નક્કી કરવામાં આવ્યો હતો, પણ ત્યાં સુધી કોઈને અત્યાર સુધી જે આગળ કરતા આવ્યા પછી 2015-16ની અંદર આપણે લીમખેડાની અંદર ગણ્યા ગાંઠિયા માણસો ભેગા થઈ અને 9 ઓગસ્ટ ઉજવવામાં આવી હતી. આજે 2015-16ની મહેનત આજે 2024ની 22, 23, 24ની અંદર આપણાને દેખાય છે. બહુ મોટી જનમેદનીની અંદર 9 ઓગસ્ટ ઉજવવામાં આવે છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. અર્જુન તડવી, આદિવાસી યુવા સંગઠન લીમખેડા પ્રમુખ.